કોઈની ખુશી માટે આપણે નિમિત્ત બનીએ એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કર્મ છે. ગીતાનો અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ અને શ્લોક બીજો. એટલે ભગવાન આ શ્લોકમાં કહે છે, કૃષ્ણ કહે છે કે તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે. કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે ગુપ્ત રાખવા આ યોગ્ય વિષય છે. બીજા શબ્દોમાં કહીએ તો કે ભગવાને કીધું કે જે તે જ પુરાતન યોગ આજે મેં તને શીખ્યો, કારણ કે તું મારો પરમ મિત્ર અને ભક્ત છે અને તે પરમ રહસ્ય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે આ યોગ એ ખૂબ જ પ્રાચીન છે અને આ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન છે, જે હું તને આજે કહી રહ્યો છું. એટલે આ પ્રાચીન છે અને પરમેશ્વર સાથે જોડાયેલું છે અને આ ખૂબ જ રહસ્યમય વિજ્ઞાન અથવા દિવ્ય જ્ઞાન છે. પણ હું તને આ કેમ કહી રહ્યો છું કે તું મારો ભક્ત છે, ભક્ત તથા પાછો મિત્ર છે, એટલે હું તને આ જ્ઞાન કહી રહ્યો છું. કારણ કે આ યોગમાં ગહન અને સૂક્ષ્મ જ્ઞાન છે અને આ તેથી ભગવાન દ્વારા રજૂ થયેલું એ પરમ રહસ્ય જ્ઞાન છે. એટલે ભગવાન કહે છે કે જ્ઞાન ખૂબ જ ગુપ્ત છે, એને ગુપ્ત રાખવા જેવું છે. કારણ કે ગીતા એ અઘરો સબ્જેક્ટ છે. ગીતા વાંચવું બહુ સરળ છે, સમજવું અઘરું છે અને એને પાલન કરવું ખૂબ જ અશક્ય છે, એ પોસિબલ જ નથી. એટલે ભગવાન અહીં કહે છે કે તું મારો ભક્ત અને પ્રિય મિત્ર છે. અર્જુનના મિત્ર તો હતા જ કૃષ્ણ, પણ યુદ્ધના મેદાનમાં જ્યારે અર્જુનને નાસીપાસ થઈ જાય છે, હથિયાર હેઠા મૂકી રહે છે, ત્યારે ભગવાન એને યુદ્ધ કરવા સમજાવે છે. ત્યારે અર્જુન કહે છે કે ભગવાન કૃષ્ણ, હે કેશવ, હું તારા શરણે આવ્યો છું. એટલે ભગવાન જ્યારે ભક્ત જ્યારે ભક્ત હોય કે જે શરણે આવેલો એને ભક્ત હોય, એનું એ હંમેશા કલ્યાણ કરે છે. બીજું, ગીતાનું જ્ઞાન ખૂબ જ અઘરું અને ગૂઢ છે. આ જ્ઞાન સમજવું બહુ અઘરું છે. આથી જ્યારે કોઈ ગુરુ પોતાના શિષ્યને જ્ઞાન આપે ત્યારે ગુરુ પાસે તો જ્ઞાન હોય છે, પણ શિષ્યને એ જ્ઞાન મગજમાં ઉતરે, એને પાલન કરી ના શકે કે કરી શકે છે, એ બહુ મહત્ત્વનું છે. એટલે શિષ્ય પણ એવો હોવો જોઈએ કે આ ગૂઢ જ્ઞાન આ રહસ્યમય જ્ઞાનને ગ્રહણ શકે ગ્રહણ કરી શકે. એટલે અહીં અર્જુન એક સુરવીર હતો અને ચતુર પણ હતો, એટલે ભગવાન એને આ જ્ઞાન આપે છે, ગીતાનું જ્ઞાન આપે છે, કારણ કે ખબર હતી કે અર્જુન હોશિયાર છે અને આ જ્ઞાન એ જલ્દીથી ગ્રહણ કરી શકશે અને એ ગ્રહણ કરી શકશે, એટલા માટે ભગવાને એને જ્ઞાન આપે છે. એટલે ભગવાન કહે છે કે તું મારો મિત્ર તો છું જ, પણ તું મારો આજે ભક્ત થઈ ગયો છું, તું મારી શરણે આવે છું, એટલે હું તને આ ગીતાનું ગૂઢ જ્ઞાન, રહસ્યમય જ્ઞાન આપું છું. સામાન્ય રીતે મનુષ્યના બે પ્રકારના હોય છે, એક ભક્ત અસુર હોય છે અને બીજો અસુર નથી હોતો, દેવ હોય છે, એટલે કે ભક્ત હોય છે. અર્જુન ભક્ત હોવાથી ભગવાન તેને હા મહાન વિજ્ઞાન ગ્રહણ કરવા માટે સુપાત્ર ગણ્યો. એટલે ભક્ત જ નહીં, બીજું એ હોશિયાર હતો અને એ આ જ્ઞાન ગ્રહણ કરી શકે હતો. પરંતુ અસુરો માટે આ જ્ઞાન સમજવું બહુ મુશ્કેલ છે, એમને મગજમાં ઉતરે નહીં, કારણ કે જે ભક્ત હોય કે જે હોશિયાર હોય કે એને આમ જ્ઞાન જલ્દીથી ઉતરે, એટલે ભગવાન આવા ભક્તોને આ જ્ઞાન આપતા હોય છે. અને અર્જુન તો એમના શરણે આવેલો હતો, એટલે ભગવાન આ મહાન વિજ્ઞાન, ભગવદ્ ગીતાના મહાન વિજ્ઞાનનું જ્ઞાન એને આપે છે. આ ગીતા એ સમજવાની બહુ ખૂબ જ અઘરી છે. અહીં ભગવાન એવું કહે છે કે આ શ્લોક કે તું મારો ચીરકાળથી અનુગત ભક્ત અને પ્રિય મિત્ર છું, પ્રિય સખા છું, તેથી તારી સમક્ષ અત્યંત ગુપ્ત રહસ્ય પ્રગટ કરી શકાય છે, તારી સાથે ગુપ્ત વાતો થઈ શકે, એટલે આ ગુપ્ત જ્ઞાન પણ તને આપું છું. દરેક વ્યક્તિને આવું ગુપ્ત જ્ઞાન અથવા ગુપ્ત વાતો આપણે કરીએ નહીં, આપણા નજીકના હોય એની જોડે જ આપણે ગુપ્ત વાતો કરીએ કે ખાનગી વાતો કરીએ. અહીં ભગવાન કહે છે કે યોગ તો અનાદિ છે જ એ, અને કહે છે કે આ યોગના ઉપદેશનો અવસર બતાવવામાં આવ્યો છે. અહીં કહેવાનો અર્થ છે કે કે યોગ મેં પહેલાં સૂર્યને કહ્યો હતો, જેની પરંપરા અનાદિકાળથી ચાલી આવી હતી. તે જ પુરાતન યોગને આજે યુદ્ધ ક્ષેત્રમાં તને અત્યંત વ્યાકુળ અને શરણાગત જાણીને શોકની નિવૃત્તિ અને કલ્યાણ માટે મેં કીધો છે, કયો છે કે કીધો છે. શરણાગતિની સાથે સાથે અંતરની વ્યાકુળતા સભર જિજ્ઞાસા જ એક એવી સાધના છે જે મનુષ્યને પરમ અધિકારી બનાવે છે. તે આજે પોતાના અધિકારને ખરેખર સિદ્ધ કરી દીધું છે. આવું પહેલાં ક્યારેય ત્યાં કર્યું નહોતું, તેથી જ મેં આજે તારા સમક્ષ આ જ્ઞાનનું રહસ્ય ખુલ્લું કર્યું છે. અહીં ભગવાન વધુમાં એમ જણાવે છે કે આ યોગ બધા જ પ્રકારના દુઃખોને દૂર કરે છે, બધા જ પ્રકારના બંધનોથી મુક્ત કરે છે અને આ મને સુગમતાથી પરમાનંદ સ્વરૂપ પરમેશ્વરને પ્રાપ્ત કરાવે છે. તેથી આ યોગ અત્યંત ઉત્તમ અને ગોપનીય છે. આ ઉપરાંત ભગવાન કહે છે કે આ મેં પહેલા સૂર્યને આપ્યો હતો, સૂર્ય દેવને કહેલો, અને તે જ મેં આ તને કહ્યો છે, તું મારો ભક્ત છે. એટલે અહીં આ કથન દ્વારા ભગવાન પોતાનો ઈશ્વર ભાવ પ્રગટ કરે છે. એ મોટું રહસ્ય છે. અનિધિકારી અનઅધિકારી સમક્ષ આ રહસ્ય કદી પ્રગટ ન કરવું જોઈએ, એવું કહેવાનો મતલબ છે. એટલે ભગવાન કહે છે આ શ્લોકમાં કે તું મારો મિત્ર, સખા તો પહેલેથી જ છું, પરંતુ હા, અને તું હાલ મારા શરણે આવીને તું મારો ભગત ભક્ત બની ગયો છું, એટલે તે મારું દાસી દાસ્ય ભક્ત છું. તું મારા આદેશ અથવા ઉપદેશ, દાસ અથવા શિષ્ય તરીકે તને આપવામાં આવે, સખાને નહીં. અર્જુન હવે ભગવાનને શરણે હતો, એટલે ભગવાન એને ઉપદેશ આપે છે કે આદેશ આપે. જે ભક્ત હોય કે શરણે આવેલાને તમે ઉપદેશ કે આદેશ આપી શકો. જે વાત મિત્રને કહેવામાં નથી હતી એ વાત શરણાગત શિષ્યની સામે પ્રગટ કરાય છે. અર્જુન ભગવાનને કહે છે, હું આપનો શિષ્ય છું, એટલા માટે આપને શરણેલો છું, એવો મને બોધ આપો. એટલા માટે ભગવાન અર્જુન સામે પોતાની જાતને પ્રગટ કરી રહસ્યો ખોલી દે છે. અર્જુનનો ભગવાન પ્રત્યે ઘણો વિશેષ ભાવ હતો, તો તેમણે વૈભવને અસ્ત્ર શસ્ત્રોથી સુસજ્જિત નારાયણી સેનાનો ત્યાગ કરી નિશસ્ત્ર ભગવાનનો પોતાના સારથીના રૂપમાં સ્વીકાર કર્યો. એટલે જ્ઞાન આપનાર અને જ્ઞાન લેનાર બંનેનું મહત્વ છે. જ્ઞાન આપનાર તો જ્ઞાની હોય છે, પણ જ્ઞાન લેનાર પણ એ જ્ઞાનને ગ્રહણ કરી શકે એવો હોવો જોઈએ, અર્જુન જેવો હોવો જોઈએ, તો જે ગીતાનું મહત્વ રહે, નહીં તો ગીતાનું મહાત્મ્ય તૂટી જાય. આપણે જોઈએ છે કે છેલ્લે અર્જુન શસ્ત્ર ઉઠાવે છે, આ ગીતાના જ્ઞાનનો એના પર પ્રભાવ પડે છે, યુદ્ધ કરે છે, યુદ્ધમાં જીતે છે. એટલે આ જ્ઞાનનો જેના પર પ્રભાવ પડે તો જ મહત્વનું છે. અને કેવું યુદ્ધના મેદાનમાં, રણક્ષેત્રમાં જ્યારે ભગવાન ખુદ એક સારથી તરીકે હતા, છતાં એમણે ભગવાન બનીને ઉપદેશ આપ્યો, પોતાના મિત્રને ભક્ત બનાવીને આપ્યો. આપણે તો જોઈએ છે આજકાલમાં, આજે ગીતાનું વાંચન હોય કે ભાગવતનું વાંચન હોય, મહારાજ હોય કે જે ગીતા કથાકાર હોય, એને પોતે કથાકાર કહે, પોતાને કથાવાચક કહે છે, એ વ્યક્તિઓ કે કોઈ ધર્મના ધર્મગુરુ હોય, આજે એમના માટે સ્પેશિયલ વિશાળ આસન બનાવવામાં આવે, મખમલી ચાદરો હોય, મખમલી ઓશિકા તકિયા હોય, એની સામે ભગવાન અર્જુન ભગવાન અર્જુનને ઉપદેશ આપે છે ગુરુ તરીકે, એક રણ મેદાનમાં એક સારથીની જગ્યાએથી બેસીને ઉપદેશ આપે છે.
એ જ આ મહત્વ છે ને. આજના મહારાજો, કથાકારો મોટા મોટા આસનો બનાવે ને આમ પલાઠી વાળીને બેસે ને જાણે ભગવાન પોતે હોય એવી રીતે બેસે. લોકો એમને નમે, લોકો એમને પૂજે, એમના આગળ પૈસા ધરે. આજના જમાનામાં એ ગુરુ શિષ્યનું વરવું પ્રદર્શન છે. ગુરુ શિષ્યને જ્ઞાન આપે, પૈસાની લેવડ દેવડ ના હોય. આજે તો મંદિરોમાં અને કથાઓમાં કહેવામાં આવે કે તમે આવું કરશો, આવો મંડપ બનાવશો, આવું આસન બનાવશો તો જ હું કથા કરવા આવીશ. મંદિરોમાં જેને આપણે ગુરુ માનીએ, જેની પાસે આપણે દીક્ષા લીધી કે જેની કંઠી પહેરી, એ બેસી જાય, એના બાળકો પણ સાથે બેસી જાય અને વાર તહેવારે લોકો પૈસા ધરે. અરે આ તો કઈ સિસ્ટમ છે? તમે જુઓ કૃષ્ણ ભગવાનને, ભગવાન ખુદ એક ગુરુ બનીને સારથીની જગ્યાથી ગીતાનું જ્ઞાન આપી શકે છે. એટલે ગુરુ માટે આસનનું મહત્વ નથી, એના જ્ઞાનનું મહત્વ છે. એ કયા છે, ક્યાં એ બેસીને જ્ઞાન આપી શકે છે એ મહત્વ છે, જે આજના યુગમાં, કળિયુગમાં જોવા મળતું નથી. પૈસાનું જ મહત્વ છે. સાધારણ લોકો ભગવાનની આપેલી વસ્તુઓ તો પોતાની માને છે, પરંતુ ભગવાનને પોતાના નથી માનતા. જે ખરી રીતે પોતાના છે તે લોકો વૈભવશાળી ભગવાનને ન જોતા તેમના વૈભવને જ જુએ છે. વૈભવને જ સાચો માનવાથી તેમની બુદ્ધિ એટલી ભ્રષ્ટ થઈ જાય છે કે તેઓ ભગવાનનો અભાવ માની લે છે અથવા ભગવાન તરફ એમની દ્રષ્ટિ જતી નથી. કેટલાક લોકો તો વૈભવની પ્રાપ્તિ માટે જ ભગવાનનું ભજન કરે છે. ભગવાનને ચાહવાથી તો વૈભવ પણ પાછો આવે છે, પરંતુ વૈભવને ચાહવાથી ભગવાન નથી આવતા. વૈભવ તો ભક્તના ચારણો ચરણોમાં આળોટે છે, પરંતુ સાચા ભક્તો વૈભવની પ્રાપ્તિ માટે ભગવાનનું ભજન નથી કરતા. તેઓ વૈભવને નથી ચાહતા, પરંતુ ભગવાનને ચાહે છે. વૈભવને ચાહવાવાળા મનુષ્યો વૈભવના દાસ અથવા ભક્ત દાસ હોય છે અને ભગવાનને ચાહવાળા મનુષ્યો ભગવાનના ભક્ત હોય છે. અર્જુને વૈભવ નારાયણી સેનાનો ત્યાગ કરીને કેવળ ભગવાનને અપનાવ્યા હતા અપનાવ્યા હતા તો રણભૂમિમાં ભીષ્મ, દ્રોણ, યુધિષ્ઠિર વગેરે મહાપુરુષો હોવા છતાં પણ ગીતાનો મહાન દિવ્ય ઉપદેશ ભગવાને કેવળ અર્જુનને જ આપ્યો. અને પછી એ જ મહત્વનું છે કે આ જ્ઞાન કોને આપવું. ભગવાન અહીં કહે છે કે કે મેં કર્મયોગને પૂરી રીતે કહી દીધો, પરંતુ તાત્પર્ય એ છે કે જે કહ્યું છે તે પૂર્ણ છે. આગળ ભગવાનના જન્મના જન્મના વિષયમાં અર્જુન દ્વારા કરાયેલા પ્રશ્નોના ઉત્તર આપી ભગવાનને ફરીથી તે કર્મયોગનો વર્ણનનો પ્રારંભ કરે છે. ભગવાન કહે છે કે સૃષ્ટિના આદિમાં મેં સૂર્યમાં જે જે કર્મયોગ કહ્યો તો તે જ આજે મેં તને કહ્યો.
કેટલોય સમય વીતી ગયો, તે યોગ અપ્રગટ થઈ ગયો હતો અને હું પણ અપ્રગટ હતો. હવે હું અવતાર લઈને પ્રગટ થયો છું અને યોગને પણ ફરીથી પ્રગટ કર્યો છે. આથી અનાદિકાળથી જે કર્મયોગ મનુષ્યને કર્મબંધનમાંથી મુક્ત કરતો આવી રહ્યો છે તે આજે તને પણ કર્મબંધનથી મુક્ત કરી દેશે. આગળ અઢારના અધ્યાયના છાસઠમા શ્લોકમાં ભગવાનને અર્જુન સમક્ષ વાત પ્રગટ કરી હતી કે તું મારામાં મારા શરણમાં આવી જા, હું તને સઘળા પાપોથી મુક્ત કરી દઈશ. તે જ રીતે અહીં ઉત્તમ રહસ્ય પ્રગટ કરે છે કે મેં સૃષ્ટિના આદિમાં સૂર્યને ઉપદેશ આપ્યો હતો, એ જ ઉપદેશ હું તને આજે ફરીથી આપી રહ્યો છું. ભગવાન અર્જુનને જાણે એમ કહે છે કે તારો સારથી બનીને તારાનું આજ્ઞાનું પાલન વાળો પાલન કરવાવાળો થઈને પણ હું આજે તને ઉપદેશ આપેલો છે. જે ઉપદેશ મેં સૃષ્ટિના આદિમાં સૂર્યને કીધો હતો, હું સાક્ષાત તે જ છું. અત્યારે અવતાર લઈને ગુપ્ત રીતે પ્રગટ થયો છું. આ જ ઘણી રહસ્યની વાત છે ને આ રહસ્ય આજે તારી સમક્ષ પ્રગટ કરી રહ્યો છું, કેમ કે તું મારો ભક્ત છું. મિત્ર તો પહેલા હતો જ, હવે તું મારો ભક્ત બની ગયો છો ને તું મારે શરણે આવ્યો છું. સામાન્ય રીતે મનુષ્ય મનુષ્યની વાત જ નથી, સાધકની દ્રષ્ટિ પણ ઉપદેશ પ્રત્યે વધારે ને ઉપદેશક પ્રત્યે ઓછી જાય છે. ભગવાન અહીં રહસ્યમ પદ વડે પોતાનો પરિચય આપે છે, જેનું તાત્પર્ય છે કે સાધકની દ્રષ્ટિ સર્વત્ર ભગવાન તરફ જ હોવી જોઈએ, આડી અવળી ના હોવી જોઈએ. કર્મયોગને પણ ઉત્તમ રહસ્ય માની શકાય, કારણ કે જે કર્મો વડે જીવાય છે, જીવ બંધાય છે, તે જ કર્મો વડે તેની મુક્તિ પણ થાય છે. એ ઉત્તમ રહસ્ય છે. પદાર્થોને પોતાના માનીને પોતાના માટે કર્મ કરવાથી બંધન થાય છે અને પદાર્થો પોતાના નહીં માની બીજાઓને માની કેવળ બીજાઓના હિત માટે નિસ્વાર્થપૂર્વક નિસ્વાર્થ ભાવપૂર્વક સેવા કરવાથી જ મુક્તિ મળે છે. અનિકૂળ અનુકૂળતા કે પ્રતિકૂળતા, શ્રીમંતતા કે નિર્ધનતા, સ્વાસ્થ્યતા, રુગ્ણતા વગેરે કેવી કેવી પરિસ્થિતિ કેમ ના હોય, પ્રત્યેક પરિસ્થિતિમાં આ કર્મયોગનું પાલન સ્વતંત્રતાપૂર્વક થઈ શકશે. કર્મયોગની ત્રણ રહસ્ય વાતો છે. મૂળ ત્રણ રહસ્ય: મારું કશું નથી, મારા માટે કંઈ નહીં જોઈએ અને પોતાના માટે કંઈ નથી કરવાનું. ટૂંકમાં મારું કશું નથી, બીજું મારા માટે કંઈ નહીં જોઈએ, પોતાના માટે કંઈ નથી કરવાનું. આ ત્રણ વસ્તુ એ કર્મયોગના રહસ્યની વાત છે. કર્મયોગમાં કર્મ તો સંસારને માટે થાય છે અને યોગ પોતાને માટે થાય છે, પરંતુ પોતાના માટે કર્મ કરવાથી યોગનો અનુભવ થતો નથી.
યોગનો અનુભવ ત્યારે થશે જ્યારે કર્મનો પ્રવાહ પૂરેપૂરો સંસાર પ્રત્યે થઈ જશે. કારણ કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, ધન, સંપત્તિ, પદાર્થ વગેરે જે કંઈ આપણી પાસે છે તે સગળે સગળું સંસારની સેવામાં જ જોડાવાનું છે. આથી પદાર્થ અને ક્રિયા સંસાર રૂપી સંસારથી સંબંધિત કરવા માટે બીજાઓને માટે કર્મ કરવાનું છે. આ જ કર્મ યોગ છે. નિસ્વાર્થ કર્મ એ જ કર્મયોગ છે. કર્મયોગમાં સિદ્ધ થતા કરવાનો રાગ, મેળવવાની લાલસા, જીવવાની ઈચ્છા અને મૃત્યુનો ભય એ આપોઆપ દૂર થઈ જાય છે. જે રીતે સૂર્યના પ્રકાશમાં લોકો કર્મો કરે છે, પરંતુ સૂર્ય તે કર્મો સાથે પોતાનો કોઈ સંબંધ નથી હોતો, તેવી જ રીતે સ્વયંના પ્રકાશમાં સઘળા કર્મો થાય છે, પરંતુ પોતાનો તેમાં પોતાનો તેમની સાથે કોઈ સંબંધ હોતો નથી. કારણ કે પોતે ચેતન તથા અપરિવર્તનશીલ છે અને કર્મ જડ તથા પરિવર્તનશીલ છે. પરંતુ જ્યારે પોતે ભૂલી તે પદાર્થોને કર્મો સાથે જોડી થોડા પણ સંબંધ માની લે છે, અર્થાત તેને પોતાના ને પોતાના માટે માની લે છે, તો પછી તે કર્મ અવશ્ય તેને બાંધી દે છે, કર્મોની જાળમાં ફસાઈ જાય છે. કર્મયોગનું બરાબર પાલન કરવામાં આવે તો જ કર્મયોગીમાં જ્ઞાનના સંસ્કાર હોય તો જ જ્ઞાનની પ્રાપ્તિ, અને ભક્તિના સંસ્કાર હોય તો તેને ભક્તિની પ્રાપ્તિ આપમેળે થાય છે. કર્મયોગનું પાલન કરવાથી પોતાનું નહીં પરંતુ સંસારનું પરમ હિત થાય છે. બીજા લોકો દેખે કે ન દેખે, સમજે કે ન સમજે, માને કે ન માને, પોતાના કર્તવ્યનું બરાબર પાલન કરવાથી બીજા લોકોને કર્તવ્ય પાલનની પ્રેરણા આપમેળે મળે છે.